હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો કેમ છો બધા? મજામાં છો ને? તો ગાઈઝ, આજે છે નિર્જળા એકાદશી અને ભીમ અગિયારસ. તો આપ સર્વને મારા તરફથી ભીમ અગિયારસની હાર્દિક શુભકામના. તો ગાઈઝ, ચલો, મેં નાહી લીધું છે, દિયાબત્તી થઈ ગયા છે અને તમને પણ દર્શન કરાવી દઉં માતાજીના. જો ગાઈઝ, તો ગાઈઝ, આજે છે ભીમ અગિયારસ અને શુક્રવાર. તો પહેલાં છે ને ભીમ અગિયારસના દિવસે શ્રી વિષ્ણુ ભગવાન, શ્રી હરિ વિષ્ણુ ભગવાન અને મહાલક્ષ્મીજીના પૂજા કરવી જોઈએ અને એમના દર્શન પણ કરી લીધા અને પછી માતાજીની સેવા પૂજા કરી. તો જુઓ ગાઈઝ, આવી રીતના અગિયારસની પૂજા કરી છે. તો ચલો ગાઈઝ, આજે તો ભીમ અગિયારસ છે તો કેરી તો ખાવી જ જોઈએ ગાઈઝ. તો ભગવાનને પણ ધરી દીધી છે અને આજે અમે બનાવશું રસપુરી. તો ચલો ગાઈઝ, મળીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ગાઈઝ, આજે એકાદશી છે તો ભીમ અગિયારસના દિવસે કેરી ખાવી જોઈએ. તો હું બનાવું છું રસ અને એની પહેલાં છે ને જે મુરબ્બો બનાવ્યો તો મેં મુરબ્બો કેરીનો, એ બની ગયો છે. અત્યારે એને ભરું છું ડબ્બામાં. તો ચલો ગાઈઝ, અત્યારે ભરી લઈએ, કેમ કે 4 દિવસથી તડકા છાયા તડકા છાયા કરતી હતી, આજે ફાઇનલી બની ગયો છે. જો બતાવો. તો ગાઈઝ, મુરબ્બો બની ગયો છે, એકદમ મિક્સ થઈ ગઈ છે ખાંડ અંદર અને મસાલો બધું કમ્પ્લીટ અંદર સ્વાદિષ્ટ બને છે ગાઈઝ. કેમ કે તમને ચખાય તો નહીં, હવે કેવી રીતના ખબર પડે કેવું બને છે, પણ મેં ચાખી લીધું છે એટલે તમને કહી દઉં કે બહુ સ્વાદિષ્ટ બને છે મુરબ્બો. તો ચલો ગાઈસ, બરણી ભરી લઈએ. એવું છે ગાઈસ, છે ને જરાક ટીપડી જાય ને તો કેડીઓ તરત થઈ જશે અહીંયા. ધીમે ધીમે ભરવો પડે. તો ચલો ગાઈસ, બધા મુરબ્બો પહેલાં ભરી દઉં અને જલ્દી ભરીને ઢાંકણું બંધ કરી દઉં, કેડી આવી જશે પાછી, તો સાફ સફાઈ કરવી પડશે મારે. તો ચલો મળીએ, બ્લોગમાં બનાવી રહેજો. તો જો ગાઈસ, ડબ્બો ભરાય છે આટલો. કેટલું હશે ખબર છે? કિલો ઉપર હશે થોડું, કિલોથી વધારે હોય એવું લાગે છે. તો મસ્ત ડબ્બો આખો ભરાઈ ગયો છે, ઢાંકણું બંધ કરી દઈએ. ફ્રેશ ફ્રેશ મુરબ્બો છે ગાઈસ. ચલો મૂકી દઈએ. તો ગાઈસ, કાલે મળીએ નવા વ્લોગમાં.